મોડાસા નગરપાલિકા વિસ્તારમાં ચાલતી ગટર અને રસ્તાની કામગીરી ગોકળ ગાયની ગતિએ ચાલતી હોવાથી તેનો ભોગ નગરજનો બની રહ્યા છે. ગત રાત્રે ગટરની કામગીરીને બેદરકારીનો ભોગ મસ્જિદના મૌલવી બનતા લોકોમાં તંત્ર સામે ભારે રોષ ફેલાયો છે. મોડાસા કોલેજ સામેથી પહાડપુર તરફ જવાનો રસ્તો નગરપાલિકાને ગટર યોજનાનું કામ કરતી એજન્સીની લાપરવાહીનો ભોગ આ માર્ગ પર આવતી અનેક સોસાયટીઓ અને ગામ વિસ્તારના લોકોને બનવું પડી રહ્યું છે. ચોમાસાના પ્રારંભિક ગટરના કામ માટે સાતથી આઠ ફૂટના ખાડા ખોદી પાઇપો નાખવાનું શરૂ કરાતા જ વરસાદ ચાલુ થયો હતો. વરસાદ ચાલુ થઈ જતા જ રાહદારીઓ અને વાહન ચાલકોને પહાડપુરથી બાલાપીર દરગાહ તરફથી કોલેજ તરફ જવું એટલે લોઢાના ચણા ચાવા સમાન બની ગયું હતું. ગટરનું કામ કરતી એજન્સીએ જ્યાં જ્યાં ગટર લાઈન નાખી અને જ્યાં જ્યાં ચેમ્બરો બનાવી તે ગટરના ઢાંકણા લગાવવામાં લાપરવાહી રખાતા નાના બાળકો અને વૃદ્ધજનો માટે ગટરમાં પડી જવાનો ભય વધ્યો છે. ત્યારે ગત રાત્રે આવી જ એક ખુલ્લી ગટરની ચેમ્બરમાં કોલેજ સામે આવેલી કલંદરી મસ્જિદના મૌલવી અંધકારના કારણે પડી ગયા હતા, જે કારણે તેઓના શરીરે ઇજાઓ પહોંચવાની સાથોસાથ તેઓના ચશ્મા અને મોબાઈલ પણ ગટરમાં પડી જતા નુકસાન પહોંચ્યું હતું. મૌલવી ગટરમાં પડી ગયા બાદ આસપાસમાંથી દોડી આવેલ લોકોએ તેઓને બહાર કાઢી સારવાર માટે દવાખાને લઈ ગયા હતા. ગટર યોજનાની જીવલેણ કામગીરીના કારણે ગટરમાં પડેલા મૌલવીને સારવાર માટે લઈ જવાતા તેઓની પાંસળીમાં તિરાડ પડી હોવાનું નિદાન થયું. આમ તંત્રની બેદરકારી આગામી દિવસોમાં અન્ય લોકો પણ ભોગ બને તો નવાઈ પામવા જેવું નહીં રહે. આ સ્થિતિમાં ગટર યોજનાનું કામ કરતી એજન્સીના કાન આમળી જિલ્લા વહીવટી તંત્ર તેમજ મોડાસા નગરપાલિકા તાકીદે ખુલ્લી ગટરના ઢાંકણ ફિટ કરાવી રસ્તાનું કામ પણ કરાવે તેવી માંગ થઈ રહી છે. અહેવાલ અલ્પેશ રાઠોડ, મોડાસા.
હું અબ્દુલ કરીમ ગુલામ કાદર પઠાણ, મસ્જિદ કલંદરી મસ્જિદમાં ઇમામત કરું છું. છેલ્લા બે ત્રણ મહિનાથી એ કલંદરીથી લઈને હું ઘર ઘર સુધી પહોંચું છું. તે રસ્તો બિલકુલ ખરાબ છે. ના આવવામાં શાંતિ રહે છે અને જવામાં શાંતિ રહે છે. જ્યારે જુઓ ત્યારે દરેક ખાડાથી બચીને ચાલવું પડે છે. આજે એવું થયું કે હું નમાઝ પઢાઈને બહાર નીકળતો હતો ને બહાર ચેમ્બરનું જે ઢક્કણ નાખેલું ન હતી નથી તેમાં હું ખુદ પોતે પડી ગયો અને મને કમરની અંદર વાગ્યું છે, છાતીની અંદર વાગ્યું છે અને હું આજ હમણાં એક્સરે કરાવવા માટે આવેલો છું. હવે એક્સરેમાં શું આવે છે તેની જવાબદારી બધી તંત્રની રહેશે.
કોર્પોરેટરો શું ધ્યાન રાખે છે તાના?
કોર્પોરેટરને કીધા કીધું છે તોય પણ તે કોર્પોરેટરો કહે છે કે આગળથી કામ થતું નથી એટલે તે લોકો કામ કરતા નથી. આવી રીતે આગળ પાછળ એકબીજાના ઉપર નાખે છે અને કામ પૂરું કરતા નથી.
તમારે એરિયાના કેટલા કોર્પોરેટર છે?
અમારા ચાર કોર્પોરેટર છે.
કયા કયા, શું શું નામ છે?
વોર્ડ નંબર આઠના, વોર્ડ નંબર આઠના છે, પણ લાલાભાઈ કરીને થોડુંક રસ રાખે છે, પણ એમનું એટલું બધું કંઈ કોઈ સાંભળતું નથી અને ગોકળ ગાયની નમદ આ કામ ચાલ ચાલુ રહે છે. અને ચોમાસામાં અમારા મદ્રસાના છોકરાઓ પણ, નાના નાના છોકરાઓને પણ ભય રહે છે કે છોકરાઓ પડી જાય, એટલે જલ્દીથી જલ્દી આ કામ પૂરું થાય તે આશા રાખીએ છીએ.